કારમાં ચોરખાનું બનાવી ભાવનગર શહેરમાં વિદેશી દારૂ ઘુસાડનાર ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ શહેરમાં ઘુસાડવામાં આવવાનો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે જૂના બંદર રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી કાર પસાર થતાં તેની તલાશી લેતા પાછળના ભાગે બનાવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા કાર ચાલક સુમિતભાઈ કવાભાઈ વાઘેલાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.